તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર તમને જણાવવાનું છું કે તમારી બાપ દાદા વખતની ખેતીની જમીન હોય જે તમારા ભાગની અંદર આવેલી હોય ઘરમેળે નક્કી થયા બાદ, પરંતુ ચાલતી તમારા ભાઈના નામે હોય. હવે તેવી ખેતીની જમીન છે તે તમારા ભાગની છે, તમને તમારા બાપ દાદા વખતથી મળેલી છે અને તમે પણ વાવો છો, કબજો પણ તમારી પાસે છે, પરંતુ સાત બાર તમારા ભાઈના નામના છે. તો હવે તેવી ખેતીની જમીન છે તે તમારા ખાતે કરાવવા માટે તમારે શું કરવું દોસ્તો? તમારા નામે કરાવવા માટે તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે, જેની કન્ડિશન શું છે, તેના વિશેની આખી માહિતી દોસ્તો આજની આ વિડીયોમાં તમને જણાવવાનો છું. વિડીયોને તમે જરા પણ સ્કીપ ના કરતા, નહીં તો તમે આ માહિતીથી વંચિત રહી જશો. દોસ્તો, વિડીયો પર આપણે આગળ વધીએ ને તેના પહેલાં રિક્વેસ્ટ કરું છું કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે તમને આવી જ ખેડૂતોને લગતી મહત્વની અપડેટ આ ચેનલના માધ્યમથી મળતી રહે. હવે દોસ્તો, સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે જેવું કે મેં તમને સૌને કીધું કે તમારી ખેતીની જમીન છે જે બાપ દાદાની છે, હવે તે ખેતીની જમીન છે તે તમારા ભાઈના નામે ચાલે છે. જે ખેતીની જમીન તમે વાવો છો, ખેડો છો, તમામ કામગીરી તમે કરો છો, કબજો પણ તમારી પાસે છે, પરંતુ એક સાત બાર જ તમારા ભાઈના નામના છે. હવે તેવી ખેતીની જમીન છે તમારા નામે ટ્રાન્સફર કરવા માટે સૌથી પહેલાં તો દોસ્તો તમારે જરૂરી છે કે તમારું ખાતેદાર હોવું. હવે તમે ખાતેદાર હોવા જોઈએ, અન્ય ખેતીની જમીન છે તમારા નામે ચાલતી હોવી જોઈએ, વારસાઈથી તમારું નામ તેની અંદર ચડેલું હોવું જોઈએ, બાપ દાદા વખતથી તમારા જે ફાધરને તે બધા છે તે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ, તમારું નામ હયાતીમાં હક દાખલ અથવા તો વહેંચણી અથવા તો વારસાઈ વડે તમારું નામ છે તે ખેતીની જમીનની અંદર દાખલ થયેલું હોવું જોઈએ, અથવા તો તેવી કડી છે તે મળતી હોવી જોઈએ જેના આધારે સાબિત થાય કે તમે વડીલોપાર્જિત છે તમે અને તમે ખેડૂત ખાતેદાર રિયલ છો. હવે તેવું સાબિત થઈ જાય દોસ્તો એટલે પહેલો સ્ટેપ તમારો ક્લિયર થઈ ગયો કે ભાઈ તમારા નામે જમીન છે તે દાખલ થવાની છે. બીજો સ્ટેપ તમને જણાવી દઈએ દોસ્તો કે તમારે શું કરવાનું રહેશે, તેના માટે તમારા ભાઈઓ છે તે સહમત હોવા જોઈએ. જો સહમત ના હોય દોસ્તો તો તમારે મુશ્કેલી પડી શકે છે, કારણ કે તમારા ઘર મેળે જે લખાણ થયેલું હોય તે અને સરકારી લખાણ થયેલું હોય તે તે બંનેમાં લાખ ગાડાનો ફેર છે. એટલા માટે તમારું ઘરમેળેનું લખાણ આની અંદર ચાલતું નથી કે તમારા બાપ દાદા શું લખીને ગયા છે. હા, એક વસિયતનામું હોય છે તે અલગ વસ્તુ છે, પરંતુ આજે તમારા ભાઈના નામે સાત બાર ચાલતા હોય તે વસ્તુ એક અલગ છે. એટલા માટે તમારે ઘરમેળે જો તમારે નક્કી થયેલું હોય તે વસ્તુ અલગ છે, મોઢે મોઢ નક્કી થયેલું હોય તે પણ વસ્તુ અલગ છે. એટલે તે સમયે તે કામગીરી થઈ નહીં કે ભાઈના નામેથી તમારા ખાતે જમીન દાખલ થઈ નહીં. એટલે અત્યારના સમયમાં તમારા ભાઈના નામેથી તમારા નામે જમીન ટ્રાન્સફર કરવા માટે ભાઈની સૌથી પહેલાં તો સહમતિ હોવી જરૂરી છે. હવે ભાઈ સહમત પણ થઈ ગયા, હાલો, એટલે બીજો સ્ટેપ આપણો ક્લિયર થઈ ગયો કે ભાઈ છે તે પોતાના બીજા ભાઈને જમીન આપવા તૈયાર છે. તો હવે ત્રીજો સ્ટેપ તમારો કયો રહેશે દોસ્તો? તમારા નામે જમીન ટ્રાન્સફર કરવા માટે તમારી પાસે બે ઓપ્શન હશે. બે ઓપ્શનમાંથી એક ઓપ્શન હશે દોસ્તો કે તમે બક્ષિસ દસ્તાવેજના આધારે તમે જમીન છે તે ટ્રાન્સફર કરાવી શકો છો તમારા ભાઈના નામેથી તમારા નામે. એના માટે તમારે ખાતેદાર હોવું તો જરૂરી જ છે દોસ્તો, તે સૌથી પહેલાં કહી દઉં. જો તમે ખાતેદાર નહીં હો ને તો બંને ઓપ્શનમાંથી એક કોઈ ઓપ્શન તમને કામ લાગવાના નથી, તમારા નામે જમીન છે તે ટ્રાન્સફર થઈ શકશે નહીં.
એટલા માટે દોસ્તો સૌથી પહેલાં તો તમે ખાતેદાર હોવા જરૂરી છે. હાલો, પહેલો ઓપ્શન મેં તમને જણાવી દીધો કે ભાઈ તમારે બક્ષિસ દસ્તાવેજના આધારે તમારા ભાઈના નામેથી તમારા નામે ટ્રાન્સફર કરાવી શકો છો. હવે તેની અંદર કઈ રીતની કામગીરી હોય છે કે ભાઈ બક્ષિસ દસ્તાવેજની અંદર તમારે અવેજ કે એવું કાંઈ દેખાડવાનું હોતું નથી. તે જે રિટર્ન ભરતા હોય દોસ્તો તેવા લોકો માટે બેસ્ટ ઓપ્શન છે કે ભાઈ તેની અંદર ભેટ વડે ભાઈ ભાઈને જમીન આપે છે, એટલા માટે તેની અંદર કોઈ પણ પૈસાની લેવડ દેવડ થયેલી હોય તે કાંઈ વસ્તુ તેની અંદર દર્શાવવામાં આવતી હોતી નથી. બક્ષિસ દસ્તાવેજની અંદર તેની અંદર ચેકની વગેરે માથાકૂટ હોતી નથી. ફક્ત તેમાં કન્ડિશન શું હોય છે કે તમારે સ્ટેમ્પ ડ્યુટી છે તે પૂરેપૂરી વાપરવી પડશે અને જે જંત્રી મુજબની નોંધણી ફી છે તે પૂરેપૂરી વાપરવી પડશે. તમને સિમ્પલ ભાષામાં સમજાવી દઉં કે ભાઈ તમારે સર્વે નંબર મુજબ અલગ અલગ જંત્રી છે તે નક્કી થયેલી છે. બે હજાર અગિયારથી જે અત્યારે જંત્રી ચાલી આવે છે, જે બે હજાર ત્રેવીસમાં ડબલ કરવામાં આવેલી હતી. હવે જે ડબલ કરવામાં આવેલા ભાવ છે તે તમારા જેટલી પણ માપની જમીન હોય, દસ વીઘા હોય, પાંચ વીઘા હોય, ચાર વીઘા હોય, આઠ વીઘા હોય, જેટલી હોય જમીન, તેની ગણતરી કરીને જે કાંઈ પણ જમીનની કિંમત નીકળે, સરકારી ચોપડે જંત્રી નીકળે, તે જંત્રી છે તેના મુજબ ચાર પોઈન્ટ નવ ટકા મુજબનો તમારે સ્ટેમ્પ પેપર વાપરવાનું રહેશે. સાથે સાથે દોસ્તો જે કાંઈ પણ તમારે જંત્રી નીકળેલી છે પૂરેપૂરી તેના મુજબ તમારે એક ટકો નોંધણી ફી છે દોસ્તો તે તમારે ભરવી પડશે. ક્યાં ભરવી પડશે? ઓનલાઈન ગરવી ટુ પોઈન્ટ ઝીરો વેબસાઇટમાં સરકારી ચલણ મારફતે, એટલે કે એ તો ઓનલાઈન જ ભરાય છે, તમારે જ્યારે ટાઈમ લ્યો ત્યારે. એક ટકો નોંધણી ફી છે, જો જેન્ટ્સ છે તો તમારે ભરવાની રહેશે, જો લેડીઝ હોય તો તમારે તે એક ટકો નોંધણી ફી છે દોસ્તો તે માફી મળશે. ફક્ત લેડીઝ હોય તો, લેડીઝની સાથે જેન્ટ્સ હોય તો ન મળે, બરોબર? આ થઈ ગઈ બક્ષિસ દસ્તાવેજની વાત કે ભાઈ તમારે તેની અંદર પૈસાની કાંઈ લેવડ દેવડ નહીં આવે, પરંતુ તેની અંદર તમારે પૂરેપૂરી સ્ટેમ્પ ડ્યુટી અને એક ટકો નોંધણી ફી છે જો જેન્ટ્સ છે તો તમારે ભરવાની રહેશે, લેડીઝમાં માફી મળશે. બીજો ઓપ્શન છે દોસ્તો તમારી પાસે વેચાણ દસ્તાવેજનો. હવે વેચાણ દસ્તાવેજમાં તો ઘણા બધા ખેડૂતોને ખબર જ હશે કે શું કામગીરી હોય છે, છતાં પણ તમને જણાવી દઉં કે વેચાણ દસ્તાવેજની અંદર ભાઈ ભાઈને જમીન છે તે વેચાણથી આપે, તેની અંદર ચેકની ને એવી લેતી દેતી કરવી પડે છે, ચેક દેવો પડે છે અથવા તો આરટીજીએસથી તમે ટ્રાન્સફર કરી શકો છો પૈસા. સ્ટેમ્પ બંનેમાં સેમ જ રહેશે. બક્ષિસમાં પણ ચાર પોઈન્ટ નવ ટકા તમારે સ્ટેમ્પ પેપર ભરવો પડશે જંત્રી મુજબનો, અને વેચાણ દસ્તાવેજની અંદર પણ ચાર પોઈન્ટ નવ ટકા મુજબનો સ્ટેમ્પ પેપર તમારે ભરવાનો રહેશે. એ દોસ્તો થઈ ગયું, પરંતુ નોંધણી ફીની અંદર અહીંયા ફરક આવશે. હવે રિટર્ન ભરતા હોય તેવા લોકો માટે તો કદાચ નોંધણી ફી છે તે પૂરેપૂરી જ હોય, કારણ કે તેના સીએ કદાચ એમ કહે કે ભાઈ જંત્રી મુજબની હવે તમારે દેખાડવી પડશે પૂરેપૂરી, પરંતુ મોસ્ટ ઓફ ખેડૂતો છે તે નથી ભરતા હોતા, કારણ કે ખેતી માટે તો IT return છે તે લાગે નહીં. એટલા માટે દોસ્તો તમને જણાવી દઈએ કે તમારે શું કરવાનું રહેશે કે તેનાથી ઓછી કિંમત પણ તમે દર્શાવી શકો, જંત્રીથી ઓછી કિંમત તમે દર્શાવી શકો, તે ઓછી કિંમત મુજબનો પણ તમે દસ્તાવેજ અવેજ છે તેની અંદર દર્શાવી શકો. તે અવેજ છે તે મુજબનો એક ટકો તમારે નોંધણી ફી છે દોસ્તો તે ઓનલાઈન તમારે ભરપાઈ કરવાની રહેશે. તે જંત્રી મુજબ ન ભરો અને ઓછો ભરો તો પણ ચાલે. આમાં તમને વેચાણ દસ્તાવેજની અંદર એક એ ફાયદો મળશે કે તમે અવેજ ઓછી દેખાડીને નોંધણી ફી છે તેમાં ઓછો ફેરફાર કરાવી શકશો, પરંતુ બક્ષિસ દસ્તાવેજની અંદર તમે બંધાઈ જશો કે તમારે જંત્રી મુજબનો તે એક ટકો ભરવો પડશે. તે પચાસ લાખ આવી હોય તો તમારે પચાસ હજાર રૂપિયા છે ને ભરવા પડશે. સમજાણું તમને? તો વેચાણ દસ્તાવેજની અંદર આ એક ફાયદો થશે, પરંતુ રિટર્ન ભરવાવાળા લોકોને મોસ્ટ ઓફ કાંઈ ફાયદો નહીં થાય. એટલા માટે દોસ્તો તમારી પાસે આ બે ઓપ્શન હશે જેના આધારે તમે ભાઈથી ભાઈના નામે જમીન છે તે ટ્રાન્સફર કરાવી શકો છો. આજના સમયની અંદર દોસ્તો તમને જણાવી દઈએ કે ભાઈથી ભાઈના નામે જમીન ટ્રાન્સફર કરવા માટે વહેંચણી થતી નથી. વહેંચણી પહેલાંના સમયની અંદર થતી હતી અને પહેલાંના સમયની અંદર પણ જે વહેંચણી થતી હતી ને દોસ્તો, તે અત્યારના સમયે તમે એ સાત બાર લઈને ક્યાંક કામ કરાવવા જાઓ ને એટલે તે સમયની જે સ્ટેમ્પ ડ્યુટી જે અત્યાર સુધીની ભરપાઈ કરવાની હતી ને તે તો ભરપાઈ કરાવે જ છે. એટલા માટે અત્યારના સમયની અંદર કાયદા એવા બદલાઈ ગયા છે ને દોસ્તો કે તમારે કોઈ પણ કામગીરી કરાવવા માટે ભાઈથી ભાઈના નામે વહેંચણીથી જમીન દાખલ થયેલી હોય અગાઉના સમયની અંદર, તો તમારે તે સમયની જે કાંઈ પણ સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની હતી ને તે સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કર્યા બાદ જ તમે આગળનું કામ શરૂ કરી શકો છો. અને સાથે એટલું જ નહીં, તે સમયે જે ભાઈથી ભાઈના નામે જમીન ટ્રાન્સફર થઈ ત્યારે જે લેનાર ભાઈ હતો તે ક્યાં ખાતેદાર ચાલતો હતો તે પણ તમારે વિગતો છે તે અત્યારના સમયની અંદર આપવી પડે છે. એટલા માટે જોવો છો તમે કે કાયદા કેટલા અઘરા થઈ ગયા છે, તો આવું થઈ રહ્યું છે દોસ્તો અત્યારે. એટલા માટે તમારે ખાસ સાવચેતી રાખીને તમારે જો આવી રીતે ભાઈથી ભાઈના નામે જમીન ટ્રાન્સફર કરાવવાની હોય તો તેની અંદર જેટલી મેં તમને ગાઈડલાઇન્સ કીધી કે ભાઈ તમારે ખાતેદાર સૌથી પહેલાં તો હોવા જોઈએ અને કયા કયા ઓપ્શનના આધારે, તો કે બક્ષિસ દસ્તાવેજને વેચાણ દસ્તાવેજના આધારે તે જમીન છે તે તમારા નામે તમે ટ્રાન્સફર કરાવી શકો છો. અન્ય કોઈ પણ વહેંચણીનો ઓપ્શન તમારી પાસે નહીં રહે. એટલા માટે આ ખાસ સાવચેતી રાખી અને તમારે કાળજીપૂર્વક કામગીરી કરાવી લેવી, જો તમારા નામે પણ આવી રીતે જમીન ચાલતી હોય તો. અને દોસ્તો એક ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઈએ કે જો તમે આ આખા ટોપિક વિશેની સિરીઝ જાણવા માંગતા હોય, એટલે કે તમારે જે તમારા ફાધર છે તેમના નામે જમીન ચાલે છે કે તમારા તેમના આખા દીકરાઓના નામે ખાલી ફક્ત વહેંચણી કરીને ટ્રાન્સફર કરાવવાની છે જમીન, તો તેના વિશેની આખી આખી પ્રોસેસ તમે જાણવા માંગતા હો તો તેના અલગ અલગ ભાગ પાડી અને હું તમને તેના વિશે ડિટેલ્સની અંદર જણાવી શકું છું. એ ડિટેલ્સની અંદર તમારે જાણવું છે કે નહીં મને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જેટલી જાજી કમેન્ટ આવશે એટલી જ ઝડપીથી દોસ્તો હું તમારા માટે તે સિરીઝનો વિડીયો છે તે લઈને આવીશ, જેથી કરીને દોસ્તો તમને ઝીણવટમાં ઝીણવટ માહિતી છે તે આ ચેનલના માધ્યમથી મળી જાય અને તમારે ક્યાંય અટવાવું ન પડે. અને દોસ્તો આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું કે તમને આજની આ મહત્વપૂર્ણ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે તમને જણાવી દઈએ કે આ ચેનલ સાથે ઝડપી જોડાઈ જાઓ, કારણ કે તમને જે કાંઈ પણ રેવન્યુને લગતી માહિતી તમારામાં ખૂટતી હશે ને દોસ્તો તે તમને આ ચેનલના માધ્યમથી ફટાફટ મળી જશે. અને તમારે કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આ માહિતી અમને સમજાણી નથી, તો ફરીવાર હું તેના વિશે કદાચ તેના ઉપર ટોપિક ઉપર તમને વિડીયો બનાવી અને માહિતી આપીશ. તેથી દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.